નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ચૌદ તારીખ સાતમો મહિનો બે હજાર પચીસના આજનો વાર છે મિત્રો સોમવારનો. મિત્રો, આજની જીરાની આવકની વાત કરીએ તો જીરાની આવક મિત્રો સાડા ત્રણસો ગુણીની આસપાસની આવક જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ અત્યારે ચાલુ થઈ ગયું છે. છાપરા નંબર પાંચમાંથી એકના પિલર બાજુથી હરાજીનું કામકાજ ચાલુ થયું હોય તો આપણે હરાજીમાં જશે, જાણશી કેવાની છે આજના જીરાના બજાર ભાવ.
એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, છત્રીસ એકસાઠ. હાલ ભાઈ, છત્રીસ એકસાઠ, છત્રીસ એકસાઠ પ્રશાંત કરજે ભાઈ. પાંત્રીસ હાલ,
છત્રીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલના છત્રીસો ને એકસાઠ રૂપિયામાં વેચાણું છે. તમે ક્વોલિટી જોઈ શકો છો, સારી ક્વોલિટી છે મિત્રો. ત્રીસ
પાંત્રીસ સિત્તેર હાલ ભાઈ, એસી, નેવું, છત્રીસ નેવું, છત્રીસ, પાંત્રીસ એકાણું પ્રશાંત,
પાંત્રીસો ને એકાણું રૂપિયાના ભાવ છે. આ માલના પાંત્રીસો ને એકાણું રૂપિયાના ભાવ છે. તમે ક્વોલિટી જોઈને પાંત્રીસો ને એકાણું રૂપિયાના ભાવ છે.
પાંત્રીસ અગિયાર કરજો, પાંત્રીસ અગિયાર પ્રશાંત કરજો.
પાંત્રીસો ને અગિયાર રૂપિયાના ભાવ છે. પાંત્રીસો ને અગિયાર રૂપિયાના ભાવ છે. જે મીડિયમ ક્વોલિટી છે. પાંત્રીસો ને
અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, સાડત્રીસો ને એકાસી, રુદ્ર સાડત્રીસ એકાસી,
સાડત્રીસો ને એકાસી રૂપિયાના ભાવ છે. સાડત્રીસો ને એકાસી રૂપિયાના ભાવ છે. તમે જોઈ શકો છો આ માલ સાડત્રીસો ને એકાસી રૂપિયામાં વેચાણો છે અને ક્વોલિટી સારામાં સારી ક્વોલિટી છે. સાડત્રીસો ને એકાસી રૂપિયાના ભાવ છે.
પચાસ, અઠ્ઠાવીસ, હાલ ભાઈ અઠ્ઠાવીસ, અઠ્ઠાવીસ એકાવન, બે કરજો, અઠ્ઠાવીસ એકાવન, એકત્રીસ, એકતાલીસ, સાડત્રીસ એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, હાલ ભાઈ એકોતેર, સાડત્રીસ એકોતેર, રુદ્ર
રુદ્ર એક નંબરમાં નાખજો, બરાબર? સાડત્રીસ એકોતેર.
સાડત્રીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. સાડત્રીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. આ પણ સારામાં સારી ક્વોલિટી છે.
ધવલ એક બાજુ
સાડત્રીસો ને એકોતેર.
સાડત્રીસ એકોતેર.
છવ્વીસ થયા, છવ્વીસ, પચીસ એકાવન,
કેટલું હમાય જો? પંચાવન પચાસ.
પચીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. પચીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી જોઈ શકો, પચીસો ને એકાવનમાં વેચાણી છે.
મિત્રો, આજની બજાર વિશેની વાત કરી, તેજી મંદી વિશેની વાત કરી તો મિત્રો, બજારમાં તો તેજી મંદી નથી જોવા મળી. સેમ શનિવાર જેવું આજે પણ બજાર ખુલ્લું એવું લાગી રહ્યું છે મિત્રો. બજારમાં કોઈ ઉતાર ચઢાવ જોવા નથી મળી. મિત્રો, આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને ક્વોલિટી પ્રમાણે વાત કરીએ તો મિત્રો, સારી એકદમ ક્વોલિટી હોય મિત્રો તો એ સાડત્રીસ રૂપિયાથી માંડીને આડત્રીસો ઓગણચાલીસો રૂપિયા લગીને ખપી જાય છે, કરિયાણા ક્વોલિટી કોઈ હોય તો મિત્રો. અને મિત્રો, જે મીડિયમ ક્વોલિટી એવરેજ માલ આવે છે તેવાના ભાવને આપણે કહીને વાત કરીને તો તેવો ભાવ બધા પાંત્રીસોથી રૂપિયા લગાડીને સાડી છત્રીસ સાડત્રીસ રૂપિયા લગીને ખપી જાય છે.